પાલીતાણાના ડુંગરપુર ગામે 22 જાન્યુઆરીના રોજ રામલલ્લાની શોભાયાત્રામાં ફટાકડા ફોડ્યા હોવાની દાજ રાખી યુવકને માર મારવામાં આવ્યો હતો, જેના આરોપ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ અર્થે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પાલીતાણા ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાલીતાણા તાલુકાના ડુંગરપુર ગામે ગત 22 જાન્યુઆરીના રોજ રામલલ્લાની શોભાયાત્રામાં ફટાકડા ફોડવા બાબતે ગૌતમભાઈ મકવાણા નામના યુવકને માર મારવામાં આવ્યો હતો, જેના વિરુદ્ધમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પ્રથમ ભૈરવનાથ ચોક ખાતેથી બાઇક રેલી યોજાઈ હતી અને પાલીતાણાના ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી માર મારનાર આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
પ્રતિષ્ઠાનો ઉત્સવ સારા દેશની અંદર ખૂબ આનંદ અને ઉલ્લાસથી ઉજવવામાં આવ્યો. એ જ પ્રકારનો કાર્યક્રમ ડુંગરપુરની અંદર રહ્યો. પણ અમુક જે તત્વો છે એને હું મુસ્લિમ સમાજ જ કહીશ, એવા તત્વો આ અવસરને જોઈ ન શક્યા. જે આનંદના ઉત્સવની અંદર જે સહભાગિતા જે હતી, જેણે ફટાકડા ફોડ્યા એમને બોલાવીને એમ કહે કે તમે ચાર અમારી નજરમાં છો. આ વાતથી વાકેફ પોલીસ પણ છે. આ ફટાકડા જે ફોડનાર એ વ્યક્તિ હતા એમાં ગૌતમભાઈ મકવાણા પણ હતા, બરાબર. ખુલ્લે આમ રીતે ચાર લોકો આવી અને તે આ કૃત્ય કર્યું છે, એને અમે સાખી નહીં લઈ મુસ્લિમ સમાજ, એટલે તને આ તારે એની સજા ભોગવવાની છે. એના સજાના સ્વરૂપે બંને હાથ બંને પગ પણ એને તોડી નાખવામાં આવ્યા છે. કલમનો ઉમેરો જે થવો જોઈએ એ સંતોષકારક નથી. પોલીસની જે કંઈ સહભાગિતા હશે એ ચોક્કસપણે એની એ પણ એક તપાસનો વિષય બને છે કે એન કે પ્રકારે એકબીજાને પકડીને આ ઘટના 22મી જાન્યુઆરી રામલલાના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવને કોઈ લાગે વળગે એવું નથી, આવું એક લખાણ કરાવીને આ કેસને પણ ઢાક પીછોડો કરવા માટેનો જે પ્રયત્ન છે, આરોપીઓને પકડવામાં હજી નથી આવ્યા, હજી પણ આરોપીઓને પકડવામાં નથી આવ્યા. જે કાંઈ નીતિ હશે એ એમને અર્પણ કરવામાં આવે છે. જો ગમે એવા ખૂંખાર ગુનેગારો તો પણ પકડાતા હોય તો આવા કેમ નથી પકડાતા? આ પણ એક અમારા માટે એક શંકાનો વિષય છે. આરોપીઓને પકડવામાં આવે, 307 જેવી કલમ લગાડવામાં આવે અને આ જે આરોપીઓ છે એનો ઇતિહાસ જોવામાં આવે ને એને પાસામાં પણ ધકેલવામાં આવે. આ હિન્દુ સમાજની આ અમારી માગણી છે.
જય સિયારામ. પાલીતાણા વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ રાજપાલસિંહ સરવૈયા. જે 22/1ના રોજ સમગ્ર ભારતભરમાં એક રામમય વાતાવરણ બની ગયું હતું અને ખૂબ સુંદર રીતે બધા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, સુંદર રીતે પાર પણ પડ્યા. એવો જ એક કાર્યક્રમ પાલીતાણાના ડુંગરપુર ગામે પણ યોજાયો હતો. ખૂબ સારી એવી શોભાયાત્રા રામલલ્લાની નીકળી હતી, આતિશબાજી થઈ હતી. અમુક વિધર્મીઓ લોકો મુસ્લિમ સમાજના આ જોઈ ના શક્યા તેના ગામમાં અને આયોજન કરીને, રેકી કરીને, યુવાનોની એકલતાનો લાભ લઈ 5-6 જણા ભેગા થઈ, સાથે નાનું છોકરું હોય, બૈરા હોય, દયા વગર આ યુવાનને માર મારવામાં આવ્યો, હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા. આ વાતની જાણ અમને કાલ રાત્રે થઈ. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવી. કલેક્ટર સાહેબે પૂરી બાહેધરી આપી છે કે કડક પગલાં લેશું.